એ બધી સેમ ભરલ પડી રહ્યા છે. ક્ષેત્રમાં ઓહરતું નિકાલવાળા થઈ બધા રસ્તા રોચ્યા હતા. કોઈ બંધો કર્યો, કોઈ ક્ષેત્રમાં આવવાના રસ્તા કર્યા છે. એટલે પાણી નીકળવા દેતા નથી. એટલે મારા ક્ષેત્ર 12 મહિના હરખો ભરલ પડ્યો રહે. એ રસ્તા સાફ કરાવો તો અમે અમારે રોડે નાળા બોતલ થઈ ગઈ, ઉઘડા પાસે પાણી હટદાતું હોય, પણ એ રહ્યું ઉઘાડવા દેતા નથી અને રસ્તા રોચી રોચીને બેઠા પાણી.
એટલે અત્યારે હાલ પેલું પમ્પિંગ કરીને વ્યવસ્થા કરાવો, પછી થોડું ઉનાળાના સમયમાં બાકીના જે રસ્તા કરવા હશે, એક મોટી યોજના આખી સરકારે પણ ડિક્લેર આપણે કરાવ્યા કે રેલ નદીમાં પાણી, રેલ નદી જે અહીંથી નીકળતી એ આખી રેલ નદી બધી ફેલાઈ ગઈ, તો એને જ અહીંથી કરીને શેખ ધીમાથી કરી અને ત્યાંથી નણાદર સુધી, નાળોદર સુધી શેખ એક આખી નદી તૈયાર કરી લેવી પડે. તો આજુબાજુના પાણી જે છે એ બધા એમાં જાય અને એ પાણી ત્યાં પોકે, એના માટેની એક વાત કરી. કાયમી ઉકેલ એનો આ છે. અને અહીંથી જ્યાં જ્યાં અડચણ હોય નાની મોટી, અહીંથી પાણી જે આવશે પછી વચ્ચે આવતા એના રસ્તા આપણે કરતા જશું. કેટલીક જગ્યાએ પાણી ખેતરોમાં થઈને અડશે, કેટલીક જગ્યાએ નવી નહેર કરવી હશે તો એ કરશું, અને વધારે લાગશે તો કોઈ પાઇપ નાખીને મોટું કરવું હશે તો એનો રસ્તો કરશું. પણ કાયમી ઉકેલ કર્યા વગર કોઈ રસ્તા, નહીતર આપણે દર ચોમાસું આવશે, પાણી ભરાશે ને આપણે રાડ્યું કર્યા કરશું. તો એને જો કાયમી ઉકેલ કરવો હોય કે તો એનો આ એકમાત્ર રસ્તો છે. અને ખર્ચો જેટલો થાય પણ ખર્ચો કરીને પણ, અને એકલા આપણા ગામનો જ પ્રશ્ન છે એવું નહીં, ભાજપનો. અમે કાલે ગયા હતા સૌ ઉપર, તો ત્યાં એ છે, ત્યાંથી આગળના ગામ જે રામપુરા તો ત્યાં એ પ્રશ્ન છે, અહીંથી બાપુના ગામમાં એ જ પ્રશ્ન છે, તો ઇજાટામાં એ પ્રશ્ન, આજુબાજુના લગભગ લગભગ ગામો છે. તો બે બાજુ બે મોટી નદીઓ કરવી પડે. નાગલામાં ને એમાં છે તો રોડથી એ બાજુ એક મોટી નદી કરીને શેખ ગઢવા પાસે મેળવી પડે અને અહીંથી તૈયાર કરીને શેખ નાળોદર સુધી પહોંચે તો થાય. લગભગ મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ ધ્યાન ઉપર મૂક્યું છે, કીધું છે કે આ 100-200 કરોડમાં કામ પૂરું થાય એવું નથી, આ ઘણો મોટો ખર્ચો થશે, વચ્ચે એટલા સ્ટ્રક્ચર આવશે, રોડ આવશે, એ રોડની અંદર મોટા કોઝવે કરવા પડશે. પણ કાયમી જો થરાદ વિસ્તારનો આ પાણીની સમસ્યાનો ઉકેલ કરવો હોય તો આ એકમાત્ર રસ્તો છે. બાકી આમના ગામનું પાણી આમાં કાઢો, નાના ગામનું ખેતરનું આનું કાઢો, એમ કરીને એકબીજાના ને એકબીજામાં ભર્યું રહેશે. નિકાલ કરવા માટેનો આ એકમાત્ર રસ્તો છે. અમારી ઈચ્છા છે કે આ કરવું અને ભગવાન જો શક્તિ આપે તો કાયમી છેલ્લી પેઢીને તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરી નાખશું. એટલે એમાં ચિંતા આજે જે છે એવી ચિંતા લાંબા ગાળા સુધી નહીં રહે. બીજી વાત અમારી અત્યારે હાલ શું કરવું, તો હાલ કરવા માટે એક એવું છે, પાઇપ લાઈન નાખી દઈએ અને પાઇપ નાખીને આગળ મેલો, પણ આગળ વળી પાછું પાણી જતું તો નથી, એટલે વળી પાછું ત્યાં ભર્યું જ રહેવાનું. તો હાલ અહીંથી પમ્પિંગ મોટો પંપ કરા, અત્યારે 35 હોર્સપાવરનો પંપ આજે ચાલુ થાય છે. હજુ જરૂર પડે તો મોટો લાવીને એક વખત કરીને અહીં કે હેડતું આવતું જતું થઈ જાય એવી વ્યવસ્થા કરશું. 2-4 દાડા થોડી તકલીફ પડશે, થોડી સહન કરજો, પરંતુ એનો રસ્તો એક આ પાણી કાઢવા માટેનો છે, તો એ પણ આજે કહું છું કાલથી થઈ જશે ચાલુ. કેટલું થશે?
કેટલા એફટી બીજો એક લાંબો પડશે. તમારે જે કરવું હોય એક કરો, બે પંપ લગાડો, પણ ગામમાંથી પાણી નીકળી જાય, બધા આવતા જતા થઈ જાય એ વ્યવસ્થા કરો.
20 બે લગાડવા.
તો અત્યારે હાલ બે રસ્તા અત્યારે પાણી માટેના કરે. હાલ એ તારણ ઉપર અત્યારે આવવા છે કે અત્યારે જે પાણી હાલ ભર્યું છે એનો તાત્કાલિક એક તો ઉકેલ કરવો પડે. ટેમ્પરરી અત્યારે હાલ ભર્યું છે એને કાઢવાનો, અને બીજું કાયમી એનો ઉકેલ થાય ને એના બે રસ્તા કરવા પડશે. એ જ એના રસ્તા છે. એક ટેમ્પરરી અત્યારે પાણી તમારું કાઢા અને ભવિષ્યની અંદર કોઈ નવી પેઢીને તકલીફ ના પડે એટલા માટે આખી પાણીનું એક વેણ, કુદરતી જ્યાં વેણ હોય ત્યાં વચ્ચે જે અડચણો હોય એને આપણે દૂર કરવી. આ.